મહત્વના સમાચાર, મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના લેવાયા રાજીનામા. આ સૌથી મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના લેવાયા છે રાજીનામા. તો મંત્રીમંડળના વિસ્તરણ પહેલા આ મોટી અપડેટ, મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક પણ પૂર્ણ થઈ ચૂકી છે અને મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. હવે આજે રાત્રે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ રાજ્યપાલ પાસે જશે. તમામ મંત્રીઓના રાજીનામા અંગે પણ રાજ્યપાલને અવગત કરવામાં આવશે અને આ સાથે જે નવા મંત્રીઓ છે તેમના નામના જે લિસ્ટ છે તેને લઈને પણ તેઓ રાજ્યપાલ સાથે ચર્ચા વિમર્શ કરશે. આજે રાત્રે મુખ્યમંત્રી આચાર્ય દેવવ્રતજીને મળવાના છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક પૂર્ણ થઈ ચૂકી છે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવાયા છે. આ મોટી અપડેટ અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. તો મંત્રીમંડળના વિસ્તરણ પહેલા તમામ કવાયતો તેજ. મુખ્યમંત્રી નિવાસસ્થાને મળેલી બેઠક પૂર્ણ થઈ ચૂકી છે અને મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી આજે રાત્રે આ મંત્રીઓના રાજીનામા લઈ અને રાજ્યપાલ પાસે જશે. મુખ્યમંત્રી સિવાય તમામ મંત્રીઓના રાજીનામા લેવામાં આવ્યા છે.